કૃપા થશે પાછી ભક્તિ માર્ગમાં. થોડી જવાબદારીઓ હોય ને, થોડી જવાબદારીઓ હોય, અને જવાબદારી નિભાવતા નિભાવતા ભક્તિ કરીને કઠિન છે સાહેબ, થોડી મુશ્કેલી પડે પણ કઠિન છે, પણ નિભાવો છો ભક્તિ હારો હાર હારો હાર. કઠિનાઈ તો પડે, પ્રભુ કસોટી તો કરે કરે ને કરે. ચંદ્રદેવ 27 પત્ની હતા. દક્ષ રાજાની દીકરી બધી જ એમને ત્યાં આપી દક્ષ રાજાએ ચંદ્રદેવને ત્યાં. અને ચંદ્રદેવને ત્યાં 28મી દીકરી જેનું નામ હતું રોહિણી, એ પણ પરણાવી છેલ્લે. સૌથી રૂપાળી, સૌથી ડાય, સૌથી હોશિયાર એમ કહેવાય રોહિણી, અને બહુ રૂપવંતી હતી. રૂપવંતી એ જ્યારે રોહિણીની હારે ચંદ્રના લગ્ન થયા ત્યારથી એમ કહેવાય કે રોહિણીની હારે જ ચંદ્ર વધારે પડતો રહે, એની હાથે ભોજન કરે, એના હાથે બેસે, એની હારે બધું. એટલે બીજી જે 27 કન્યાઓ જે હતી દક્ષરાજાની, એને ખોટું લાગ્યું. અરે પહેલા તો અમે આવ્યા, આ તો પછી આવી, સગી બહેનો છે, પણ બહેનોમાં ઈર્ષા તો હોય હોય ને, કારણ કે નારી એક તત્વ. મારા ભાઈ બહેનો, અંતે બધી બહેનોને ઈર્ષા થવા લાગી. એક વખત પોતાના પિતાજી પાસે, દક્ષ રાજા પાસે પહોંચી ગઈ બધી બહેનો, દીકરીઓ, અને પોતાના પતિ વિશે ફરિયાદ કરી કે અમારા પતિ જે ચંદ્રદેવ છે એ અમને હાચવતા નથી, અમને સાચવતા નથી, અમારા પ્રત્યે રાગદ્વેષ રાખે છે. આ રોહિણી જ્યારથી આવી છે ને ત્યારથી રોહિણીના હિસાબે આવું થાય છે. તમે ચંદ્રને સમજાવો કે ચંદ્ર અમને પણ સાચવે, જેવો એને સાચવે એવું જ અમને સાચવે. હકીકત એ છે કે બધાને હરખા રાખી ન શકાય. ચાર દીકરા હોય ને તો ચાર દીકરાઓને હરખા ન રાખી શકાય. માનો ભાવ બધા પ્રત્યે હરખો જ હોય, ઓછો વધતો ન હોય, પણ બધા દીકરાને વ્યવહાર હરખો ન થાય. વ્યવહાર હરખો થાય? નાના દીકરાને દૂધ આપે તો મોટાને ખાલી દૂધથી ન ચલાવે, એને દૂધ પણ આપે અને હારે રોટલા પણ આપે. આપે ને? નાનો છોકરો જો દૂધ હારે રોટલા માગે તો કે નહીં, અત્યારે રોટલા ખાજે પછી હાજે દૂધ પીજે, અલગ અલગ આપે. ચંદ્ર પણ જ્ઞાની છે, પણ ફરિયાદ થઈ. દક્ષ રાજાએ કીધું કે વાંધો નહીં, તમે બેટા ચિંતા ના કરો, હું ચંદ્રને ઠપકો આપીશ. જમાઈને ઠપકો અપાય? સાચું કેજો, બધાને અપાય ઠપકો, પણ જમાઈને અપાય? ના પાડે છે. જામાતા દશમ ગ્રહ, જમાઈ એ દસમો ગ્રહ છે. જો કે અમે કોકના છીએ, એમાં એમને ક્યાં વાત કરો.
શિવજી પણ કોકના હતા, શિવજી પણ કોકના જમાઈ હતા ને. કેવું થયું તમને ખબર તો છે બધી કથા. પણ જમાઈને કઈ કહેવાય નહીં, એટલે તો બસ થાબડ ભાણા જ કરાય. બહુ હારા, બહુ હારા, કેવા છે આપણે જાણતા હોય તો મન જાણે. એટલે અહીંયા કોઈ હોય તો એવું ના લગાડતા કે મને કહે છે, પણ છે. અંતે ચંદ્ર આવ્યા. દક્ષરાજાએ ઠપકો આપતા કીધું કે ચંદ્રદેવ, તમારે બધી પત્નીઓને સરખી રાખવી જોઈએ. ચંદ્રદેવને થયું કે અમને આ વાતની ક્યાંથી ખબર, મારા ઘરની ક્યાંથી ખબર, ચોક્કસ કોઈ ફૂટી ગયું ઘરમાંથી. ત્યાં તો હા હા કરીને ઘરે આવતા રહ્યા જમાઈરાજ, પણ ઘરે આવીને બધીને લાઈનસર ઊભી રાખી દીધી અને કીધું કોણ ગઈ હતી ત્યાં ફરિયાદ કરવા? 27 27 કીધું કે અમે બધી ગયા હતા, બધા ગયા હતા. કહ્યું આજથી તમારે બધાની હારે મારો સંબંધ ઓછો રહેશે અને આમની હારે વધારે રહેશે, રહેશે ને રહેશે, થાય કરી લ્યો. હવે આ તો ઉડાનું હારું થવું જોઈએ, બગડ્યું. થોડા દિવસ ત્યાં પેલી પત્ની પાછી કંટાળી ગઈ, પાછી પિતાજી પાસે ગઈ અને કીધું કે આ તો હારા થવાની જગ્યાએ બગડ્યા. પાછા બોલાવ્યા જમાઈ રાતને. હવે ચંદ્ર મનમાં નક્કી કરીને ગયા છે કે આ તો સસરાને હામું થઈ જવું, જે થવું હોય એ થાય, કાં આ પાર ને કાં પેલે પાર, આ હું વળી ટકટક કર્યા કરવાની. ગયા ચંદ્રદેવ બેઠા અને જમાઈરાજને સસરાએ ઠપકો આપ્યો કે તમને એકવાર કીધું તોય માનતા નથી, તમારા મનમાં આવે એમ કરો છો. ચંદ્રદેવે ઊંચી આંખ કરીને દક્ષ રાજાને સામે જોઈને કહી દીધું, મહારાજ તમારા ઘરનું તમે સંભાળો, મારા ઘરનું હું સંભાળીશ. તમારી પત્નીને તમે સંભાળો અને મારી પત્નીઓને મારે કેમ સંભાળવી મને બધી ખબર પડે છે. અને ત્યાં તો દક્ષ રાજાનું અપમાન થયું અને દક્ષ રાજા લાલ ચોર થવા લાગ્યા. દક્ષ રાજાનો ક્રોધ ભભૂકી ઉઠ્યો. હે ચંદ્ર, 33 કરોડ દેવતાઓ મારી આજ્ઞાનું પાલન કરે છે. 33 કરોડ દેવતાઓ મને પૂછ્યા વગર પાણી નથી પીતા. હું દક્ષ પ્રજાપતિ છું કે પ્રજાનો પતિ છું, મારા આજ્ઞા વગર કઈ પાંદડું પણ ન હલે. તમને ખબર છે હું કોણ છું? અને તમે મારા જમાઈથી ને મારી સામે જાઓ ચંદ્ર, હું તમને શ્રાપ આપું છું, તમને ક્ષય રોગ લાગુ પડશે અને આજથી 15 દિવસમાં તમારો વિનાશ થશે. ક્રોધના ભભૂકી ઉઠ્યો અને ચંદ્રદેવને શાપ આપી દીધો, પોતાના જમાઈને શાપ આપી દીધો.
તરત જ ચંદ્રદેવ ત્યાંથી ઊભા થઈ ગયા. સ્થાપિત થયેલો ચંદ્ર કાળો પડી ગયો, શ્યામ પડી ગયા અને તરત જ પોતાના ઘર તરફ પ્રયાણ કરી ગયા. ચંદ્રદેવ જ્યારે ઘરે આવ્યા ત્યારે પેલી પત્નીઓ બધી દુઃખી થઈ. અરે, તમને શાપ મળ્યો કે તમારા કારણે, તમે ફરિયાદ ન કરી હોત તો મને શાપ ન મળત. બધી પત્નીઓ રડવા લાગી, અરે અમારા પતિ જતા રહેશે તો શું થશે? અને શંભુ ચરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો. નારદજી પધાર્યા. નારદજી આવ્યા, નારાયણ હરિ નારાયણ હરિ. ચંદ્રદેવ પગમાં પડ્યા, ગુરુદેવ ગુરુદેવ ગુરુદેવ, શ્રાપમાંથી મુક્ત કરો, શ્રાપમાંથી મુક્ત કરો. કે એક જ વ્યક્તિ શ્રાપમાંથી મુક્ત કરી શકે અને એ છે ભોળાનાથ Mahadev. બીજું કોઈ તમને બચાવી નહીં શકે. તો એના માટે મારે શું કરવું જોઈએ? કે શિવનું શરણ લો, શિવની ભક્તિ કરો અને શિવની સાધના શરૂ કરો.